મારા જીવનને અર્ચન બનાવું, તારા મંદિરમાં નર્તન કરાવું. મારા જીવનને અર્ચન બનાવું, તારા મંદિરમાં નર્તન કરાવું. મોકો મળ્યો છે મને માનવના દેહનો, આપ્યો છે વૈભવ તે હૈયામાં સ્નેહનો. તવ અંશ હું તુજમાં સમાવું, તવ અંશ હું તુજમાં સમાવું. મારા જીવનને અર્ચન બનાવું, મારા જીવનને અર્ચન બનાવું. જીવનમાં આગળ વધેલા માણસો, ટોપર વ્યક્તિઓ કાંઈ જુદું કામ કરતા નથી, પણ દરેક કામ દરરોજ જુદી રીતે કરે છે. આવો આપણે પણ સ્માર્ટ વર્ક હવે શરૂ કરીએ. ટોપર સ્ટડી ટિપ્સની અંદર A1 grade લાવવા માટે આપણે ટોપર વિદ્યાર્થીની જેમ કંઈક અલગ જ મહેનત શરૂ કરવાની છે. શું તમે હવે માત્ર થોડા દિવસોમાં ઘરે વાંચન કરીને, પરીક્ષાની સારી તૈયારી કરીને ટોપર બનવા માગો છો? શું તમે હવે છેલ્લા દિવસોમાં પરીક્ષાલક્ષી ટેસ્ટ સિરીઝ મેચને જીતીને ટોપર અને વિનર બનવા માગો છો? આવો આપણે અલગ અલગ સ્કિલ પ્રોગ્રામિંગ દ્વારા સપનાને શ્રેષ્ઠ પરિણામમાં સાકાર કરવા માટે થોડાક જ દિવસોમાં શ્રેષ્ઠ વાંચનનું પ્રોપર આયોજન રીડિંગ સ્કિલ પ્રોગ્રામિંગ દ્વારા ઘરે ટાઈમ ટેબલ પ્રમાણે વાંચવાનું શરૂ કરીએ અને આપણે આપણા પરિણામને સાકાર કરીએ. મિત્રો, ડિયર જિંદગીના માધ્યમથી રીડિંગ પ્રોગ્રામિંગ દ્વારા યોગ્ય સમયપત્રક બનાવીને અભ્યાસલક્ષી આળસ કર્યા વગર વાંચવાની શરૂઆત કરી દઈએ. દરેક વિષયના પાઠના ટોપિકને વાંચનના કલાકોની સાથે હંમેશા ખાસ મહત્ત્વ આપો. હાલમાં હવે સવારે વહેલા 4થી 8 વાગ્યા સુધી અને રાત્રે 8થી 11નું સમયપત્રક વાંચવાનું બનાવી લેવાનું. મિત્રો, હવે થોડાક જ દિવસો પરીક્ષાને બાકી છે ત્યારે ટાઈમપાસ કર્યા વગર પરીક્ષાના છેલ્લા દિવસો સુધી કલાકોનું પ્રોપર પ્લાનિંગ અને દિવસનું પ્રોપર પ્લાનિંગ બનાવી લેવાનું ભૂલવાનું નથી. સૌપ્રથમ દરેક વિષયના પાઠને વાર્તા રૂપે શાંતિથી વાંચવાનો છે અને એવી જ રીતે દરેક પ્રશ્નોને વાર્તા રૂપે યાદ રાખવાના છે. સમયને બરબાદ કર્યા વગર ભણવામાં વધારે સમય ફાળવીને અભ્યાસમાં આપણો પહેલો નંબર કઈ રીતે આવે તેવું ધ્યેય રાખીને વાંચનને શ્રેષ્ઠ બનાવવાનું છે. Dear bro, every day your better confidence and smart work, your regularly commitment to personal study growth, but will never never expression any give up. Only ready to all day focus one only personal better reading and study growth, but never any activity. મિત્રો, સ્ટડી સ્કિલ પ્રોગ્રામિંગની અંદર આપણે ચર્ચા આજે શરૂ કરીએ પહેલી સ્ટડી સ્કેનિંગ સ્કિલની. સ્ટડી સ્કેનિંગ સ્કિલમાં જે પાઠ અથવા પ્રશ્નો વાંચવાના હોય તેની ઉપર શાંતિથી પહેલાં નજર કરી લેવી, જેથી ખ્યાલ આવે કે વિષયના અલગ અલગ પાઠમાં કઈ કઈ બાબતો અને વિષય વસ્તુની ચર્ચા કરવામાં આવી છે. ઉપર છલી દરેક પાઠોમાં નજર કરી લેવી, જેથી અગત્યના પ્રશ્નો પાઠના આધારે પરીક્ષાના સમયે સ્કેનિંગથી યાદ રાખવામાં કંટાળો ન આવે અને દરેક પાઠો વિષયના આધારે સરળતાથી આપણને યાદ પણ રહી જાય. બીજું છે study reconfirm skill. Study reconfirm skill, જે પાઠ અથવા વિષયના પ્રશ્નોને આપણે જે વાંચેલા છે તેને ફરીથી પાછા જોઈ લેવાના અને વાંચી લેવાના અને આપણે જે પાઠ અને પ્રશ્નો વાંચવા બેઠા છીએ તેને મનમાં ને મનમાં શાંતિથી જાતે યાદ રાખવા. પોતાની જાત સાથે વાત કરતા હોય એવી રીતે, પોતાની જાત સાથે આપણે વાત કરતા હોય એવી રીતે રીકન્ફર્મ ટેકનિક વાંચવામાં ખાસ અપનાવવી જોઈએ. આવી રીતે દરેક પ્રશ્નોને રીકન્ફર્મ કરી આપણે આપણા મનમાં ને મનમાં યાદ રાખવા જોઈએ કે ભૂલાય નહીં તેવી રીતે આપણે જે બધું વાંચ્યું છે તે ભૂલાઈ તો નથી ગયું ને? અને જો કદાચ ભૂલાઈ ગયું હોય તો એ પ્રશ્નોને આપણે ટીક કરી ડાયરીની અંદર ફરીથી બીજા દિવસે વાંચવાની શરૂઆત કરવી. આ સ્કિલ દ્વારા આપણે બાકી રહેલા તમામ પ્રશ્નો અને બાકી રહેલા અગત્યના વિષયના આધારે પ્રશ્નોનું સરળતાથી વાંચન, લેખન અને ગણન કરી શકીએ છીએ. મિત્રો, આગળની reading with activeness skill. Reading with activeness skill. જ્યારે પણ આપણે વાંચવા બેસીએ ત્યારે ઘણીવાર આપણે સ્વાભાવિક છે કે કંટાળો આવે, ઊંઘ પણ આવે, પછી ટીવી કે મોબાઈલ અને મિત્રો સાથે ગપ્પા મારવાનું મન થઈ જાય. જ્યારે આપણે પોતે વાંચ્યા સિવાયની પ્રવૃત્તિ કરીએ અને એના હિસાબે આપણે વાંચન કરી શકતા નથી. તો મિત્રો, તમે વાંચતા વાંચતા હંમેશા તમારા રૂમમાં જ્યારે પણ કંટાળો આવે ત્યારે ઊભા થઈને દાળિયા, પોપકોર્ન લેતા લેતા વાંચવાનું ચાલુ રાખો, જેથી તમને ક્યારેય કંટાળો ન આવે. એક્ટિવનેસના કારણે તમારા વાંચવામાં વધારો થાય છે. વાંચન રૂમમાં ચાલીને આંખ, કાન, જીભ, હાથ, પગ આ પાંચેયને યોગ્ય દિશામાં રીડિંગ સાથે એક્ટિવ કરીને હંમેશા વાંચવામાં કંટાળો ક્યારેય નહીં આવે અને દરેક વાંચેલું ઝડપથી તમને યાદ રહેવા લાગશે. જરૂર છે માત્ર પ્રોપર સ્કિલ પ્રોગ્રામિંગનો રીડિંગની અંદર ઉપયોગ કરવાની. આગળ છે ચોથું, full day scanning for reading skill.
Full day scanning for reading skill. જ્યારે આપણે સૂવા માટે સવારથી રાત્રે કરેલા ટાઈમ ટેબલ પ્રમાણે રીડિંગના પ્રશ્નો અને વિષયો કે તેને મનમાં ને મનમાં યાદ કરીને આપણે રાત્રે સૂતા પહેલાં યાદ કરવાનું કે રીડિંગ પ્રોગ્રામિંગ ફૂલ ડેમાં મેં આખા દિવસમાં શું શું વાંચ્યું, મેં આખા દિવસમાં શું શું વાંચ્યું, કેવી રીતે મેં વિષયની તૈયારી કરી, આખા દિવસનું વાંચન ટાઈમ ટેબલ પ્રમાણે મેં કર્યું છે કે નહીં, કયા અને કેટલા પ્રશ્નો હજી મારે અગત્યના હજી વાંચવાના બાકી છે. આવી રીતે આખા દિવસનું full day scanning for reading સ્કિલથી જોઈ લેવું જોઈએ. હવે મિત્રો, દરરોજના વાંચનના દિવસોમાં તમે શાંતિથી ઘરે સમય બગાડ્યા વગર સ્ટડી સ્કિલ પ્રોગ્રામિંગનો ઉપયોગ કરીને A1 grade લાવવા માટે અત્યારથી પ્રોપર પ્લાનિંગ સાથે એડવાન્સમાં આળસ કર્યા વગર વાંચવાનું શરૂ કરી દો કે જેથી કરીને તમારા દરેક દિવસની અંદર તમારા દરેક વિષયો સરળતાથી તમે પૂરા કરી શકો. દરરોજ મિત્રો, યોગ્ય વિષયોને દરેક અસાઇનમેન્ટના આધારે આવી રીતે સ્માર્ટ વર્કની સાથે સ્માર્ટ સ્ટડી દ્વારા આપણા અલગ અલગ સ્કિલ પ્રોગ્રામિંગનો ઉપયોગ કરીને અસાઇનમેન્ટના આધારે આપણે આપણા અભ્યાસને સારી રીતે સરળ બનાવી શકીએ. સફળતા એની હસ્તરેખામાં નથી હોતી, સફળતા એની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. સમગ્ર વિશ્વમાં જીનિયલી ઘણી જ એવી પર્સનાલિટીઓ છે કે જે હાલમાં સ્માર્ટ વર્કની સાથે વિશ્વમાં સફળ જોવા મળે છે. સ્માર્ટ સ્કિલ દ્વારા તેઓ આજે પણ વિશ્વમાં ટોપર છે. તમને ખ્યાલ જ હશે, ટેસ્લા, એલોન મસ્ક, એમેઝોન કંપનીના સ્થાપક જેફરી, ફેસબુકના સ્થાપક માર્ક ઝુકેરબર્ગ, વોટ્સએપના સ્થાપક જન કોયમ અને બ્રેન એક્ટોન, ઇન્સ્ટાગ્રામના સ્થાપક એડમ અને વળી રિલાયન્સના ધીરુભાઈ અંબાણી, ટાટા ગ્રુપના રતન ટાટા, નિરમા કંપનીના કરશનભાઈ પટેલ, સુરતના હરેકૃષ્ણ ગ્રુપના સવજીભાઈ ધોળકિયા, ફ્લિપકાર્ટના સ્થાપક સચિન બંસલ, પોરબંદરના નાનજી કાલિદાસ મહેતા, એપીજે અબ્દુલ કલામ, સરદાર વલ્લભભાઈ પટેલ, અમિતાભ બચ્ચન, વિરાટ કોહલી, આવા ઘણા જ શ્રેષ્ઠ વ્યક્તિઓ કે જે શરૂઆતથી સંઘર્ષ કરતાં કરતાં યોગ્ય સમયપત્રકનું આયોજન કરી પોતે તથા પોતાની કંપનીને આપણે આગળ વધેલા વિશ્વની અંદર જોઈએ છીએ. તેની પાછળનું સિક્રેટ શું છે? એ લોકોની પ્રગતિ પાછળનું સિક્રેટ શું છે? તો છે માત્ર ને માત્ર દરરોજનું best time table, smart work.
અને અન ટુ the last મેનની સાથે કોમ્યુનિકેશન સ્કિલની પદ્ધતિ કે જે તેમને હાલમાં વિશ્વ અને સમાજમાં બીજા કરતાં કંઈક અલગ પાડે છે અને એટલે જ તેઓ બીજા કરતાં અલગ છે અને ટોપર છે. આવી રીતે સ્માર્ટ વર્કની સાથે સાથે સ્માર્ટ સ્ટડી દ્વારા તમે પણ તેઓની જેમ તમારા માતા પિતાએ તમારી પાછળ વાવેલા સપનાઓને સાકાર કરવા માટે સ્માર્ટ સ્ટડી દ્વારા અને સ્કિલ પ્રોગ્રામિંગનો ઉપયોગ કરીને આપણે આપણા અભ્યાસને સારી રીતે સરળ બનાવી શકીએ. ફળે છે ઇબાદતને ખુદા મળે છે, મિત્રોને નિહાળીને ઉર્જા મળે છે. નથી જાતો હું મંદિર, મસ્જિદ, ચર્ચમાં, નથી જાતો હું મંદિર, મસ્જિદ, ચર્ચમાં, મિત્રોના દિલમાં જ દેવતા મળે છે. ખસું છું હું જ્યારે સતત ખુદમાંથી, ખસું છું હું જ્યારે સતત ખુદમાંથી, મિત્ર તારા હૃદયમાં જગ્યા મળે છે, મિત્ર તારા હૃદયમાં જગ્યા મળે છે. હંમેશા યાદ રાખો કે હોશિયાર વિદ્યાર્થીઓ, ટોપર વિદ્યાર્થીઓ બીજા વિદ્યાર્થી કરતાં કંઈક અલગ જ મહેનત કરતા હોય છે અને તમે ટોપર છો, હોશિયાર છો અને બેસ્ટ સ્ટુડન્ટ છો, તો જે કાંઈ કરો તે હંમેશા દરરોજ બેસ્ટ કરો. Have a nice day. See you. Bye.